હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ પરીક્ષા બે હજાર પચીસ છવ્વીસ જે ઓક્ટોબર માસની અંદર લેવાની છે, એ ઓક્ટોબર માસની અંદર પ્રથમ પરીક્ષાનું એક મોડલ પેપર છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ સામાજિક વિજ્ઞાન છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જો ચર્ચા કરીએ તો સામાજિક વિજ્ઞાનની અંદર વિભાગ એની ચર્ચા કરીએ તો કેટલા ગુણના છે? વિભાગ એ દસ ગુણના છે. ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. પ્રત્યેકનો એક ગુણ છે. પહેલું સેક્શન છે વિભાગ એ, નીચેના વિધાન યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. ત્રણ ઓપ્શન આપ્યા છે, એ, બી અને સી. સાચા ઓપ્શન ઉપર સાચો ઓપ્શન લાલ ફોન્ટથી એટલે લાલ અક્ષરથી લખેલા છે. ઈસવીસન અઢારસો એકોતેરની ખાલી જગ્યા સંધિ પ્રથમ વિશ્વયુદ્ધનું કારણ બની. તો ફ્રોન ફ્રેન્કફર્ટ, ઓપ્શન એ સાચો છે. ભારતના બંધારણની શરૂઆત ખાલી જગ્યાથી થઈ હતી. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી, આમુખથી થઈ હતી. ત્યારબાદ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ડેલહાઉસીના સમયમાં વિધવા પુનર્વિવાહ ધારો બન્યો. તો આપેલું વિધાન બિલકુલ ખોટું છે. ચોથો પ્રશ્ન છે, લોકસભા કાયમી ગૃહ છે. આપેલું વિધાન બિલકુલ ખોટું છે. ત્યારબાદ નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર આપો. ઈસવીસન ઓગણીસો છમાં મુસ્લિમોએ કઈ સંસ્થા આપી? ઈસવીસન ઓગણીસો છમાં મુસ્લિમોએ મુસ્લિમ લીગ નામની સંસ્થા સ્થાપના કરી છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, જાપાને હવાઈ ટાપુઓમાં આવેલા કયા સ્થળે અમેરિકન નૌકાદળ પર આક્રમણ કર્યું? તો જાપાન હવાઈ ટાપુઓમાં આવેલા પર્લ હાર્બર નામના સ્થળે અમેરિકન નૌકાદળ પર આક્રમણ કર્યું. યોગ્ય જોડકા જોડો વિભાગ અ અને વિભાગ બ. રાતી જમીન, તો સાચો ઓપ્શન છે લોહ તત્વો મળે છે. પ્રસ્તર ખડકો, તો સાચો ઓપ્શન છે ખનિજ તેલો મળે છે. ત્યારબાદ યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપો. ચાર વિકલ્પો આપ્યા છે, સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. ભારતની પ્રમાણ સમયરેખા કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન ડી, તમિલનાડુ. દસમો પ્રશ્ન છે, છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ કયા રાજ્યમાં છે? તો સાચો ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન સી, ઝારખંડ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે વિભાગ બી. વિભાગ બીની અંદર આપણે જો ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો તો સોળ ગુણનો છે. નીચેના પ્રશ્નો માગ્યા મુજબ ઉત્તર આપો. પહેલો જ પ્રશ્ન છે, યુરોપિયન પ્રજાને પૂર્વના દેશોમાંથી મળતી ચીજ વસ્તુઓ સાથી બંધ થઈ ગઈ. તો ઉત્તર, ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કી મુસ્લિમોએ આંતરરાષ્ટ્રીય વેપારી મથક કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. પરિણામે યુરોપ અને પૂર્વ દેશો વચ્ચે વેપારનો માર્ગ બંધ થયો. યુરોપિયન પ્રજાને પૂર્વ દેશોમાંથી મળતી ચીજ વસ્તુઓ પણ બંધ થઈ.
બીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કારણ આપો. ફ્રેન્કફર્ટની સંધિ જ પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ છે. તો જર્મને હા જર્મન સેડા સેડાનના યુદ્ધમાં ફ્રાન્સને હરાવ્યું, તેથી ફ્રાન્સને તેની સાથે ઈસવીસન અઢારસો એકોતેરમાં ફ્રેન્ક ફ્રેન્કફર્ટની સંધિ કરવી પડી. આ સંધિ મુજબ ફ્રાન્સ જર્મનીને યુદ્ધ દંડ આપવો પડ્યો, તેમજ આલ આલ્સ આલ્સેસ અને લોરેન્સ નામના બે પ્રદેશો પણ જર્મનીને આપવા પડ્યા. જર્મનીએ કરેલા આ અપમાન ફ્રાન્સ ક્યારેય ભૂલી શક્યું ન હતું. આમ ફ્રેન્કફર્ટની સંધિ જ પ્રથમ વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ બન્યું હતું. તેરમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય વિશ્વયુદ્ધનું મુખ્ય પરિબળ કયા કયા હતા? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય વિશ્વયુદ્ધનું મુખ્ય પરિબળ ઉગ્ર રાષ્ટ્રવાદ, જૂથબંધીઓ, લશ્કરવાદ, રાષ્ટ્રસંઘની નિષ્ફળતા, વર્સેલ્સની સંધિ, એડોલ્ફ હિટલરની સામ્રાજ્યવાદી મહત્વાકાંક્ષા અને જર્મનીનું પોલેન્ડ પર આક્રમણ તાત્કાલિક પરિબળો. ચોથો ચૌદમો હા ચૌદમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળો વિશે જણાવો. તો શ્રી અરવિંદ ઘોષે ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. તેમણે ભવાની મંદિર નામના પુસ્તકની ક્રાંતિ યોજના વર્ણવી હતી. ઈસવીસન ઓગણીસો બેમાં બારિન્દ્ર કુમાર પોપ ગુજરાત આવ્યો. તેમણે દક્ષિણ ગુજરાતમાં ક્રાંતિનો પ્રચાર કર્યો. અહીં તેમને છોટુભાઈ પુરાણી અને શ્રી અંબુભાઈ પુરાણીને સાથે મળ્યા. નર્મદા નદી કિનારે તેનો સાકરિયા સ્વામી મળ્યા. શ્રી બરિન્દ્રકુમાર ઘોષે વડોદરા, ચરોતર પ્રદેશ, ખેડા, અમદાવાદ, મહેસાણા વગેરે સ્થળોએ ફરી મધ્યમ વર્ગના યુવાનોને ક્રાંતિમાં જોડાયા. ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિ યોજના ફેલાવવા માટે દેશી વનસ્પતિઓ, દવાઓ, નહાવાનો સાબુ બનાવવાની રીત, કસરતે ગુલાબનો કિસ્સો, કાયદાનો સંગ્રહ વગેરે શીર્ષકોવાળી પુસ્તિકાઓ પ્રકાશિત કરવામાં આવી. આ પુસ્તિકાઓ બોમ્બ બનાવવાની રીત હતી. નર્મદા નદી કિનારે ચાંદોદ કરનાલી પાસે ગંગાનાથ વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી. એ વિદ્યાલયમાં છુપી રીતે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલતી હતી. ગુજરાતના અનેક યુવાનો ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં પણ જોડાયા હતા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પંદરમો પ્રશ્ન આવે છે, કારણ આપો. આમુખ ભારતીય બંધારણનો અર્ક છે. કોઈપણ કાયદાના ઘડતર, કાયદાને સંપૂર્ણપણે સમજવા કે તેના અર્થઘટન કરવામાં મુખ્ય માર્ગદર્શક બને છે. કાયદો ઘડવા પાછળ સંસદ કે ધારાસભ્યનો હેતુ શું છે, તેનો આદર્શ કે નીતિ શું છે તે જાણવામાં આમુખ મદદ મદદગાર બને છે. કયા પ્રકારની મુશ્કેલીઓ નિવારવા માટે કાયદો ઘડવામાં આવી રહ્યો છે તેનો નિર્દેશ આપને આમુખમાંથી જાણવા મળે છે. આમ આમુખ સમગ્ર બંધારણનો હર્દ રજૂ કરતું હોવાથી તે બંધારણ બંધારણનો અર્ક મનાય છે.
સોળમો પ્રશ્ન છે, કારણ આપો. માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત હકો એ એકબીજાના વિરોધી નથી, બલકે એકબીજાના પૂરક છે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્યની સત્તાના વિસ્તાર છે, જ્યારે મૂળભૂત હકો રાજ્યની સત્તાના મર્યાદિત કરે છે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંત રાજ્યમાં સામાજિક અને આર્થિક લોકશાહી સ્થાપવાનું ધ્યેય ધરાવે છે, જ્યારે મૂળભૂત હકો રાજ્યમાં રાજકીય લોકશાહી સ્થાપે છે. આમ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત હકો એ એકબીજાના વિધિ હા વિધિ નથી, બલકે રખે બીજના પૂરક છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અથવાનો પ્રશ્નો છે સોળમો, કારણ આપો. પશ્ચિમ ઘાટના સળંગ પશ્ચિમ ઘાટ સળંગ છે, જ્યારે પૂર્વ ઘાટ તૂટક છે. દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશ ઢોળાવ ઢોળાવ પશ્ચિમથી પૂર્વ તરફનો છે. તેથી પશ્ચિમ ઘાટમાંથી નીકળતી ગોદાવરી, કૃષ્ણા, કાવેરી વગેરે નદીઓ પશ્ચિમમાંથી પૂર્વ તરફ વહે છે અને પૂર્વ ઘાટની ડુંગરોને કોતરી બંગાળની ખાડી મળે છે. આથી પૂર્વ ઘાટ તૂટક છે. પશ્ચિમ ઘાટ કોઈ મોટી નદી નથી, તેથી તે સળંગ છે. સત્તરમો પ્રશ્ન, ભારતીય દ્વીપકલ્પીય નદીઓ વિશે ટૂંકમાં માહિતી આપો. પહેલો મુદ્દો છે, ભારતીય દ્વીપકલ્પની મોટાભાગની નદીઓ પાણીનો જથ્થો માત્ર વરસાદ પર આધારિત છે, તેથી તે મોસમી કે હંગામી છે. ઉનાળામાં મોટાભાગની નદીઓમાં પાણી ઓછું થઈ જાય છે કે બંધ થઈ જાય છે. હિમાલયની નદીઓ સરખામણીમાં તેમની લંબાઈ ઓછી છે. તે નદીઓ છીછરી છે. મોટાભાગની નદીઓ પૂર્વ તરફ વહી બંગાળની ખાડીને મળે છે. દ્વીપકલ્પીય નદીઓ માટે પશ્ચિમ ઘાટના મુખ્ય જળ વિભાજક છે. હિમાલયની નદીઓ સાથી બારેમાસ પાણીથી ભરપૂર રહે છે. હિમાલયની મોટાભાગની નદીઓ હિમાલયના હિમાચ્છાદિત પ્રદેશમાંથી નીકળે છે. આ પ્રદેશમાં ચોમાસામાં ભારે વરસાદ પડે છે, તેથી આ નદીઓમાં ચોમાસામાં મોટા પૂર આવે છે. ઉનાળામાં હિમાલયના શિખ શિખરીનો બરફ પીગળવાથી આ નદીઓમાં ઘણું પાણી આવે છે. આમ હિમાલયની નદીઓમાં વર્ષની બે ઋતુઓમાં ઘણું પાણી આવે છે, તેથી તે બારેમાસ પાણીથી ભરપૂર રહે છે. ત્યારબાદ વિદ્યાર્થી આપણી પાસે આવે છે વિભાગ સી. વિભાગ સીની અંદર કીધું છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. બાર ગુણના પ્રશ્નો છે. બાર ગુણનો વિભાગ છે વિદ્યાર્થી મિત્રો. એક પ્રશ્નો આ ત્રણ ગુણ છે, એટલે આપણે ચાર પ્રશ્નો લખવાના હોય છે. યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, આ વિધાન સમજાવો. પ્રાચીન કાળથી પશ્ચિમના દેશો અને ભારત વચ્ચે મોટા પાયા પર વેપારી ધંધો ચાલતો હતો. એ સમયે યુરોપના બજારોમાં ભારતની મરી મસાલા, તેજાના મલમલ, રેશમી કાપડ, ગળી તેમજ અન્ય કિંમતી ચીજવસ્તુઓની ભારે માંગ રહેતી.
પશ્ચિમ અને પૂર્વના દેશો વચ્ચે વેપાર ઈરાની અખાત અને રાતા સમુદ્રનો જળમાર્ગ તેમજ મધ્ય એશિયાની જમીન માર્ગ ચાલતો. આ માર્ગમાં તુર્કિસ્તાનમાં આવેલું કોન્સ્ટેન્ટિનોપલ વેપારીના મુખ્ય મથક હતું. ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કી મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. પરિણામે યુરોપના દેશો અને ભારત વચ્ચે વેપારી વેપારનો માર્ગ બંધ થયો. યુરોપિયન પ્રજાને ભારતની મરી મસાલા વગેરે ચાલે તેમ ન હતું, તેથી તેમને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ પડી. વીસમો પ્રશ્ન છે, ડેલહાઉસી સુધારાવાદી જનરલ ગવર્નર જનરલ ગણાય છે. ડેલહાઉસી સુધારાવાદી કાર્યો. ડેલહાઉસીએ ભારતમાં રેલવેની શરૂઆત કરી કે તેના સમયમાં ઈસવીસન અઢારસો ત્રેપનમાં ભારતમાં મુંબઈથી થાણા સુધીની પ્રથમ રેલમાર્ગ શરૂ થયો. તેને ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ શરૂ કરી. તેના સમયમાં ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે તાર વ્યવહાર શરૂ થયો. તેને ભારતમાં અંગ્રેજી કેળવણીનો વ્યવસ્થા કરી. તેને બાળ લગ્ન પર પ્રતિબંધ મૂકતો અને વિધવા પુનર્લગ્નનો છૂટ આપતો કાયદો પસાર કર્યો કે તેને જાહેર બાંધકામ ખાતાની શરૂઆત કરી. તેને કંપની સરકારની વહીવટીમાં પણ ઘણા સુધારા કર્યા. ડેલહાઉસીએ કરેલા ઉપયુક્ત સુધારાઓ પરથી એમ કહી શકાય કે ડેલહાઉસી સામ્રાજ્યવાદી હોવા છતાં સુધારાવાદી હતો. વૈશ્વિક મહામંદી ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસ બત્રીસનો ઉદ્ભવની અસરો જણાવો. વૈશ્વિક મહામંદી ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસ બત્રીસની અસરો. વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો પર વૈશ્વિક મહામંદીની અસરો થઈ હતી. વિશ્વની મહાસત્તા ગણાતા ગ્રેટ બ્રિટન પોતાના ચલણ પાઉન્ડ સામે અનામત રૂપે સોનાના જથ્થો રાખવાની નીતિ ત્યજવી પડી. ગ્રેટ બ્રિટનની આ પગ આ પગલાંની અસર વિશ્વના અન્ય રાષ્ટ્રો પર પણ પડી. અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રોમાં આર્થિક મંદીનું મોજું ફરી વળ્યું. અમેરિકામાં અનેક કારખાના તેમજ ઉદ્યોગો ધંધા બંધ પડી ગયા. અમેરિકામાં લાખો કામદારો બેકાર બન્યા. વૈશ્વિક મંદીએ અમેરિકા અર્થવ્યવસ્થાને નબળી પાડી. દેશની આર્થિક સ્થિતિને કથળ કથળતી અટકાવવાનો અમેરિકાને કડક નિયંત્રણ લાદવા પડ્યા. વિશ્વના આંતરરાષ્ટ્રીય વેપાર અને ઉદ્યોગ મંદીની અસર નીચે આવ્યા. વિશ્વનો વેપાર ઘટીને અડધો અડધો થઈ ગયો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અથવાનો પ્રશ્નો છે એકવીસમો, ટૂંકનોંધ લખો, સમાનતાનો હક. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સમાનતા એ લોકશાહી પાયાનો સિદ્ધાંત છે. સમાનતાનો હક દ્વારા બધા નાગરિકોને કાયદાની સમાનતા તેમજ કાયદાનું સમાન રક્ષણ આપવામાં આવ્યું છે. ભારતમાં ધર્મ, વંશ, જાતિ, લિંગ, જ્ઞાતિ, ભાષા કે રંગ, જન્મસ્થળમાં કોઈપણ ભેદભાવ વિના દરેક નાગરિકને સમાનતાનો હક મળેલો છે. આ હક સરકારી નોકરીઓ, ધંધા, જાહેર રોજગાર, હોદ્દાની પ્રાપ્તિ, ધાર્મિક સ્વતંત્રતા, જાહેર સ્થળોનો ઉપયોગ, સામાજિક જીવન વગેરેની બાબતમાં દરેક નાગરિકને સમાનતા આપે છે. દેશની અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિઓ અને સામાજિક દ્રષ્ટિએ પછાત મના મનાતા વર્ગો માટે રાજ્ય સરકાર ખાસ જોગવાઈઓ કરે તો તે સમાનતાના હકનો ભંગ ગણાશે નહીં. આ વર્ગો માટે સરકારી નોકરીઓમાં તેમજ શિક્ષણ સંસ્થાઓમાં અનામત બેઠક રાખવામાં આવે છે. ભારતીય સમાજનું કલંક ગણાતી અસ્પૃશ્યતાનું બંધારણે નાબૂદ કરી છે. તેથી અસ્પૃશ્યો કે અન્ય પછાત જાતિના લોકો ગણીને તેમને તિરસ્કાર કરી શકશે નહીં. અસ્પૃશ્યતાનું આચરણ સજાપાત્ર ગુનો બને છે. સમાજમાં કૃત્રિમ ભેદભાવ સર્જાતા ઇલકાબો અને ખિતાબો નાબૂદ કરવામાં આવ્યા છે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન છે, તમને આપેલા ભારતના રેખાંકિત નકશાની નીચેની વિગતો યોગ્ય સ્થાને દર્શાવો. અરબ સાગર, રાતે જમીનનો એક પ્રદેશ, પુલકિટ સરોવર. ત્રણ માહિતી આપણે વિદ્યાર્થી મિત્રો દર્શાવવાની છે. તો વિડીયોની અંતમાં આપણે નકશાની ચર્ચા કરીશું. પહેલાં આપણે વિભાગ બી ડીની ચર્ચા કરી લઈએ વિદ્યાર્થી મિત્રો. તો વિભાગ ડીની અંદર આપણને એક પ્રશ્ન ચાર ગુણના છે, ત્રણ પ્રશ્નો લખવાના છે. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો એવું પણ કીધું છે. ત્રેવીસમો પ્રશ્ન છે, બહિષ્કાર આંદોલન અને સ્વદેશી ચળવળનો સ્વરૂપે અને પરિણામની ચર્ચા કરો. બહિષ્કાર આંદોલનના મુખ્ય ત્રણ લક્ષણો હતા: સ્વદેશી અપનાવવું, વિદેશી માલનો બહિષ્કાર કરવો અને રાષ્ટ્રીય શિક્ષણ રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું. સ્વદેશી અપનાવવું. બંગ બંગભંગના આંદોલન એ એક ભાગરૂપે બંગાળમાં સ્વદેશી ચળવળ શરૂ થઈ. આ ચળવળ બહિષ્કારની પૂરક હતી. વિદેશી માલનો બહિષ્કાર કરી સ્વદેશી ચીજવસ્તુઓને ઉત્તેજના આપવાનો લોકોને આગ્રહ કરવામાં આવ્યો. આ ચળવળ બંગાળ ઉપરાંત પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મુંબઈ, તમિલનાડુ વગેરે પ્રાંતોમાં ફેલાઈ. સ્વદેશી ચળવળને લીધે દેશમાં બનેલી ચીજવસ્તુઓને સારું ઉત્તેજન મળે મળ્યું. દેશમાં સ્વદેશી ચીજવસ્તુઓ બનાવવાના કારખાના શરૂ થયા. આ ચળવળથી ભારતની સ્વતંત્રતા ચળવળને વેગ મળ્યો. બીજો પ્રશ્ન છે, વિદેશી માલનો બહિષ્કાર કરવો. સ્વદેશી ઉત્તેજના આપવા વિદેશી માલનો બહિષ્કારનું આંદોલન ઉગ્ર બન્યું. તેમાં વિદેશી માલનો બહિષ્કાર કરી સ્વદેશી માલ વાપરવાની હિમાયત કરવામાં આવી. વિદેશી માલના બહિષ્કારને લીધે માન્ચેસ્ટરથી ભારત આવતા કાપડનું વેચાણ લગભગ બંધ થઈ ગયું અને ભારતમાં ઉત્પન્ન થયેલા કાપડનું વેચાણ વધ્યું. લોકોએ મીઠું, ખાંડ, પગરખ, સિગરેટ, તમાકુ વગેરે ઇંગ્લેન્ડથી આવતી ચીજવસ્તુઓનો બહિષ્કાર કર્યો. આ બહિષ્કારની ચળવળને લીધે અંગ્રેજ વેપાર પર માઠી અસર પડીને ભારતમાં સ્વદેશી ઉદ્યોગનો વિકાસ થયો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવે છે રાષ્ટ્રીય શિક્ષણ અપનાવો. રાષ્ટ્રીય શિક્ષણ બંગભંગના આંદોલનનું એક મકા એક અંગ હતું. બંગભંગના આંદોલનમાં વિદ્યાર્થીઓ આગળ પડતા ભાગ લીધો, તેથી તેમને સામૂહિક દંડ કરવામાં આવ્યો. તેમને શાળા કોલેજમાંથી કાઢી મૂકવામાં આવ્યો. આંદોલન દરમિયાન સરકારી શિક્ષણનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો. આથી સરકારી શિક્ષણ એક વિકલ્પ તરીકે રાષ્ટ્રીય શિક્ષણની આપતી સંસ્થાઓ શરૂ કરવામાં આવી. ઈસવીસન ઓગણીસો સાતમાં બંગાળમાં પચીસ જેટલી રાષ્ટ્રીય માધ્યમિક શાળાઓ અને ત્રણસો જેટલી રાષ્ટ્રીય પ્રાથમિક શાળાઓ શરૂ થઈ. કવિવર રવિન્દ્રનાથ ટાગોર શાંતિનિકેતન નામની વિદ્યાપીઠનો આ સમયમાં જ વિકાસ થયો. સ્વદેશી ચળવળનો પરિણામે સ્વદેશી ચળવળને પરિણામે ઇંગ્લેન્ડમાં માન્ચેસ્ટર શહેરથી આવતા કાપડનું વેચાણ લગભગ બંધ થઈ ગયું. ઇંગ્લેન્ડથી આયાત થતા ખાંડ, બૂટ, સિગરેટ, તમાકુ વગેરે વસ્તુઓનો બહિષ્કાર થવાથી તેમની આયાત ખૂબ ઘટી ગઈ. ભારતમાં બનેલા કાપડનું વેચાણ વધ્યું. સ્વદેશી માલનું ઉત્પાદન શરૂ થયું. ભારતમાં બંગાળ ઉપરાંત પંજાબ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, મુંબઈ, તમિલનાડુ વગેરે પ્રાંતોમાં સ્વદેશી ચળવળ પ્રસરી. સ્વદેશી ચળવળનો પ્રત્ય પ્રત્યાઘાત બ્રિટિશ પાર્લામેન્ટમાં પડ્યા. બ્રિટિશ સરકારે મોટું આર્થિક નુકસાન વેઠવું પડ્યું. તેથી બ્રિટિશ પાર્લામેન્ટ પુનર્વિચારણા કરીને ઈસવીસન ઓગણીસો અગિયારમાં બંગાળના ભાગલા રદ કર્યા. ભારતીય સંગઠન શક્તિનો વિજય થયો. અંગ્રેજો વિરુદ્ધ થયેલી નવી ચેતનાનો આ નોંધપાત્ર વિજય હતો. અથવા ભારત ભારતના સ્થાન અને વિસ્તાર વિશે માહિતી આપો. તો ભારતનું સ્થાન, ભારત એશિયા ખંડના દક્ષિણ ભાગમાં મધ્ય સ્થાને આવેલો દ્વીપ દ્વીપકલ્પવાળો દેશ છે. તેનો મુખ્ય મુખ્ય ભૂમિ ભાગ સિવાય તેમાં બે દ્વીપ સમૂહ છે. લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર ટાપુઓનો સમાવેશ થાય છે. તેનો મુખ્ય ભૂમિ લગભગ ચાર હા ચાર ડિગ્રી ચાર મિનિટ અને સાડત્રીસ ડિગ્રી છ મિનિટ ઉત્તર અક્ષાંશ વૃત્તની વચ્ચે તેમજ અડસઠ સાત અને નવ હજાર સાતસો પચીસ પૂર્વ રેખાંશ વૃત્તની વચ્ચે આવેલું છે. તેથી પૂર્ણ પૂર્ણપણે ઉત્તર અને પૂર્વ ગોળાર્ધમાં છે. ભારતની મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. તેને ત્રેવીસ ડિગ્રી અને ત્રીસ ડિગ્રી ત્રેવીસ અને ત્રીસ ડિગ્રી ઉત્તર અક્ષાંશ વૃત્ત પર આવેલો છે. લક્ષદ્વીપ ટાપુ અરબ સાગરમાં તથા અંદમાન નિકોબાર ટાપુઓ બંગાળની ખાડીમાં છે. ભારતની વ્યય સીમાએ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઉત્તર ચીન, નેપાળ, ભૂતાન, પૂર્વ બાંગ્લાદેશ અને મ્યાનમાર તથા દક્ષિણ શ્રીલંકા ભારતને પડોશી દેશો છે. ભારતના વિસ્તારની ચર્ચા કરીએ તો ભારતનું ક્ષેત્રફળ બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટર છે. તે જગતનું ભૂક્ષેત્રના માત્ર એક માત્ર બે પોઈન્ટ બેતાલીસ ટકા જેટલું છે. ક્ષેત્રફળ સંદર્ભે ભારતનો ક્રમ જગતમાં સાતમો છે. ભારતથી મોટો છ દેશો અનુક્રમે રશિયા, કેનેડા, યુએસએ, ચીન, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા. આમાંના પ્રત્યેક દેશ ભારત કરતાં બેથી પાંચ ગણો મોટો છે. ભારતના અક્ષાંશીય અને રેખાંશીય વિસ્તારો લગભગ સરખા મથાંત ઓગણત્રીસ ડિગ્રી અને ત્રીસ ડિગ્રી જેટલા છે, પરંતુ વાસ્તવિક અંતરોમાં થોડો ફરક છે. ઉત્તર દક્ષિણ અક્ષાંશીય વિસ્તાર આશરે ત્રણ હજાર બસો ચૌદ કિમી છે, જ્યારે પૂર્વ પશ્ચિમ રેખાંશીય વિસ્તાર આશરે બે હજાર નવસો તેત્રીસ કિમી છે. કર્કવૃત ત્રેવીસ ડિગ્રી ત્રીસ મિનિટ ઉત્તર અક્ષાંશ ભારતની મધ્યમાંથી પસાર થઈ દેશના લગભગ બે સરખા ભાગ કરે છે. રેખાંશીય તફાવતને કારણે દેશના પૂર્વ અને પશ્ચિમ આવેલા દૂરના સ્થળો સ્થાનિક સમયમાં આશરે બે કલાકનો ફરક છે. ભારતના પ્રમાણ સમય રેખા બ્યાસી પોઈન્ટ ત્રીસ પૂર્વ રેખાંશ વૃત્ત પર આવેલી ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશ મિર્જાપુર જિલ્લામાંથી પસાર થાય છે. તેના સ્થાનિક સમયે જ ભારતનો પ્રમાણ સમય ગણાય છે. ઉત્તરનો ભાગ થોડો વધારે વિસ્તૃત છે. તેમાં હિમાલય, ઉત્તરના મેદાનો આવેલા છે. દક્ષિણ ત્રિભુજાકાર ભાગ દક્ષિણ તરફ સાંકડો થતો જાય છે. આ ભાગ દ્વિકલ્પીય ઉચ્ચ પ્રદેશનો ઘણો મોટો ભાગ અને દરિયા કિનારેના મેદાનો પણ આવેલા છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે ચોવીસમો પ્રશ્ન. ઉત્તર હિમાલયની પર્વતીય પ્રદેશમાં એકબીજાને સમાંતર એવી પર્વત શ્રેણી વિશે માહિતી આપો. તો ઉત્તરની હિમાલય પર્વતીય પ્રદેશ એકબીજાને સમાંતર ત્રણ પૂર્વ પશ્ચિમ પર્વત શ્રેણીઓ આવેલી છે. સૌથી ઉત્તર તરફ શ્રેણી બૃહદ હિમાલય, બૃહદ હિમાલયની દક્ષિણમાં મધ્ય હિમાલય અને મધ્ય હિમાલયની દક્ષિણમાં આવેલી પર્વત શ્રેણી બાહ્ય હિમાલય કે શિવાલિકા નામે ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે પ્રશ્નો, આપણે ચર્ચા કરીએ તો સૌથી ઉત્તર તરફ શ્રેણી બૃહદ હિમાલય હિમાદ્રી નામે ઓળખાય છે. તે સમગ્ર હિમાલયની સૌથી ઊંચી પર્વત શ્રેણી છે. તેનાથી ચાલીસથી વધુ શિખરો આશરે સાત હજાર મીટરથી વધુ ઊંચા છે. અહીંયા નેપાળ ચીન સરહદે આવેલું માઉન્ટ એવરેસ્ટ આઠ હજાર આઠસો અડતાલીસ મીટર વિશ્વનું સર્વોચ્ચ અને સૌથી વધુ પ્રખ્યાત શિખર છે. અહીંના માઉન્ટ ગોડવિન ઓસ્ટિન આઠ હજાર છસો અગિયાર મીટર ભારતનું સર્વોચ્ચ શિખર છે. બૃહદ હિમાલય જેલ જેલાપલા, નાથુલા, સિપકીલા વગેરે ઘાટે આવેલા છે. પ્રખ્યાત પર્વત પવિત્ર યાત્રાધામ માનસરોવરના પણ આ પર્વત શ્રેણીમાં આવેલું છે. બૃહદ હિમાલયની દક્ષિણમાં મધ્ય હિમાલય અથવા હિમાચલ પર્વત શ્રેણી આવેલી છે. તેની પહોળાઈ આશરે એંસીથી સો કિમી અને ઊંચાઈ આશરે સત્તરસોથી પિસ્તાલીસો મીટર છે. આ શ્રેણી ડેલહાઉસી, ધર્મશાલા, શિમલા, મસૂરી, રાનીખેત, અલમોડા, નૈનીતાલ, દાર્જિલિંગ, ગુલમાર્ગ, પહેલગામ વગેરે હવા ખાવાના પ્રખ્યાત ગિરિમથકો છે. અહીંયા ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, હેમકુંડ સાહિબ વગેરે જાણીતા યાત્રાધામો આવેલા છે. આ પર્વત શ્રેણીમાં અત્યંત રમણીય પ્રાકૃતિક ખીણ પ્રદેશો છે.
મધ્ય હિમાલયની દક્ષિણ આવેલી પર્વત શ્રેણી બાહ્ય હિમાલય કે શિવાલિકા નામે ઓળખાય છે. તે આશરે દસથી પંદર કિમી પહોળી અને આશરે એક હજાર મીટર ઊંચી. આ પર્વત શ્રેણી નક્કર ખડકોની બનેલી નથી, તેથી અર્થી અવારનવાર ભૂસ્ખલન થતું રહે છે. શિવાલિકા અને મધ્ય હિમાલયની વચ્ચે ઘણી જગ્યાએ સમથળ ખીણો જોવા મળે છે. કાંકરા, પથ્થર, કાંપા, જાડા થરથી ઢંકાયેલી હા ઢંકાયેલી અને ખીણો દૂન કહેવાય છે. દાખલા તરીકે દહેરાદૂન, પાટલીદૂન વગેરે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પચીસમો પ્રશ્ન છે, ભારતની જમીનના પ્રકાર વિશે વિસ્તૃત માહિતી આપો. ભારતની જમીનના છ પ્રકારમાં વહેંચવામાં આવ્યા છે. કાંપાની જમીન, કાળી રેગુર જમીન, ત્રીજી રાતી જમીન, ચોથી પડખાઉ લેટરાઇટ જમીન અને પાંચમી પર્વતીય જમીન અને છઠ્ઠી રન રન પ્રકારની જમીન. કાપાની જમીનની વાત કરીએ તો કાપાની જમીન દેશના મોટા વિસ્તારોમાં જોવા મળે છે. મુખ્યત્વે ઉત્તરના મેદાનો, કિનારાના મેદાનો, છત્તીસગઢ બેસિનમાં આવેલી છે. કાંપની જમીન બે પ્રકારની છે, ખદર અને બાંગર. નદીના નિક્ષેપથી બનેલ બનેલી નવી કાંપ કાંપની જમીન ખદરના નામે ઓળખાય છે. આવી જમીન મોટી નદીઓની નજીકના ક્ષેત્રોમાં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કાળી જમીન પર તમને દર્શાવવામાં આવી છે અને કાળી જમીન બાદ રાતી જમીન, પડખાવ અને લેટરાઇટ જમીન પર તમને અહીંયા સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવેલી છે. ત્યારબાદ પર્વતીય જમીન અને રણ રણ પ્રકારની જમીન પર અહીંયા માહિતી તમને સ્ક્રીન ઉપર બતાવવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈને અને લખી પણ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ નવ છે, વિષય સામાજિક વિજ્ઞાન પ્રથમ પરીક્ષા અને ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, જે વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે તમારો પ્રશ્નપત્ર પૂછાઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.